એ રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ મારા વાલા મિત્રો. હું છું મહેન્દ્ર કપુરિયા, કિસાન સાથી યુટ્યુબ ચેનલમાંથી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણી દુકાનનું નામ છે ભોલે બીજ નિગમ, પીપળેશ્વર મહાદેવ મંદિરની સામે, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. નવા વર્ષના બધા કિસાન સાથીઓને મારા રામ રામ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, શિયાળુ સિઝનની હવે શરૂઆત થઈ ગઈ છે અને શું તમારે બિયારણ વાવવું શિયાળુ સિઝનમાં? આપણી પાસે અરીનો કંપનીનું ટોટલ વેરાયટી સાહેબ છે અને સાથે એમાં કૃષિ નિષ્ણાંત અને એમડી, અરીનો કંપનીના એમડી રાબડિયા સાહેબ અમારી સાથે છે અને આપણી અરીનો કંપનીની વિસ્તૃત માહિતી બિયારણની સાહેબના મુખ્યત્વે સાંભળીએ. સાહેબ, જય શ્રી કૃષ્ણ.
ના. જય શ્રી કૃષ્ણ. માહિતી આપીએ મિત્રોને. તો મિત્રો નમસ્કાર, નવા વર્ષના સાલ મુબારક. તો મહેન્દ્રભાઈ જેમ વાત કરી કે શિયાળુ સિઝન ચાલુ થઈ ગયું છે અને મિત્રો સિઝન શિયાળુ હોય કે ચોમાસું હોય, ખેડૂતોનો ઉત્પાદનનો જે આધાર છે એ બિયારણ મેઇન છે. જો એની પાસે પાયાનું બિયારણ મજબૂત હશે તો સારામાં સારું ઉત્પાદન આવશે.
બરોબર.
અને બિયારણ નબળું હશે ને ગમે એટલી મહેનત કરશો તોય તમારું પૂરું ઉત્પાદન આવશે નહીં.
નહીં.
એનો દાખલો આપણે ચોમાસામાં જોઈ લીધો. આપણે અરીનોની ઓતરા વેરાયટી અને બોક્સર વેરાયટી આજે 30 મણથી લઈને 45 45 મણ થઈ છે અને હવે બીજી વેરાયટીઓ બિલકુલ નથી થઈ. તો બિયારણ કોઈ દિવસ મોંઘું નથી પડતું. તો મિત્રો, અરીનો કંપની અમે 4 વર્ષથી બધા બિયારણો વેચીએ છીએ અને એકદમ ક્વોલિટીમાં ધ્યાન આપીએ છીએ, ખેડૂતોના પૈસા પૂરેપૂરું વળતર મળે અને સારામાં સારું ઉત્પાદન આપે. તો મિત્રો, શિયાળામાં અત્યારે સૌથી પહેલા ચાલે છે જીરું. પાણીનું વધઘટ છે અને જીરુના ભાવ કાયમી સ્ટેબલ છે. તો જીરુમાં અત્યારે ઘણી બધી જાતો આવે છે. એમાં અરીનો આ 7 નંબરનું જીરું છે.
7 નંબર.
આ 7 નંબર જીરું છે મિત્રો, એ 4 નંબર કરતા થોડું અલગ છે અને આનો ઉગાવો ખૂબ જ સારો છે.
બરોબર.
અને ઉગ્યા પછી છોડ પેલા વિકાસ પણ થશે અને પછી ફૂલ આવશે.
હમ.
અને આજે 60-65 દિવસનો છોડ થાય એટલે મૂળથી છોડ મજબૂત થઈ જાય, એટલે એમાં સુકારાના પ્રશ્નો ખૂબ ઓછા આવશે.
ઓછા આવે.
અને જો વ્યવસ્થિત મેનેજમેન્ટ કરવામાં, ખાતર બાતર અને નાખવામાં આવશે તો આની હાઇટ લગભગ 12થી 16 ઇંચ જેટલી થાય.
બહુ સરસ.
એટલી બધી હાઇટ થાય, એટલું બધું ફ્લાવરિંગ આવશે. એટલે જો તમારે જીરું વાવવું હોય તો અચૂક 7 નંબરનું જીરું વાવજો. આજે 3 વર્ષથી એકદમ ખેડૂતોની ફેવરિટ વસ્તુ છે અને આ બધી વસ્તુ એવું છે તો માગો તો મળે. પછી બીજું મિત્રો, આજે બીજું વટાણા બી સારા વાવેતર થાય છે, કારણ કે વટાણાનું ડિમાન્ડ માર્કેટમાં ખૂબ છે, એનો ભાવ એકદમ નીચો જતો નથી અને વટાણાનું ઉત્પાદન બી 15થી 25 મણનું ઉત્પાદન આવે છે મહેન્દ્રભાઈ.
હા. બરોબર સાહેબ.
તો આપણા વટાણા અરીનો કંપનીના પુષ્પક 90 કરીને વટાણા છે, જે 10 કિલો પેકિંગમાં આવે છે.
હા, બરોબર.
એનું ઉત્પાદન બી સારું એવું ઉત્પાદન આવે છે, ખૂબ સારો ભાવ થાય છે અને જમીનનો બગાડ વટાણા નથી કરતું.
બરોબર છે.
ચણામાં શોષણ થાય, વટાણામાં એટલું બધું થતું નથી.
હા, શોષણ થાય. નથી.
તો વટાણાનો પાલો બી કામ આવે છે. તો મિત્રો વટાણા વાવજો અને વટાણામાં ખાસ ધ્યાન રાખજો, ગમે ત્યાં લેવા જાવ તો પુષ્પક 90 નંબર, પુષ્પક 90 અરીનો કંપનીના વટાણા છે. તો એ નવો પાક છે. બીજું મિત્રો, આજે આખા સૌરાષ્ટ્રમાં જે ખાસ ફેમસ થઈ ગયું કે એક કલોંજી, તો અરીનોની કલંજી આ ડબ્બાની અંદર આવે છે.
હા.
તો મિત્રો, એક આ એવો શિયાળુ પાક છે એમાં સૌથી ઓછામાં ઓછો રોગ જીવાત આવે છે.
હા, બરોબર છે.
આમાં મોલો, મચ્છી, થ્રીપ્સ બિલકુલ હાવ આવતું જ નથી એમ ગણાય. એક પાકતી વખતે ખાલી એમાં કદાચ ઈયળ આવે તો ઈયળનો રાઉન્ડ મારવાનો, બાકી 150 દિવસનો મોલ છે, 140 150 દિવસ. એને પાણી પૂરું જોશે. જો પાણી ન હોય તો કલોંજી ન થાય. કલોંજીનો ભાવ અત્યારે ખૂબ જ સારો છે. આ કલોંજી જે રહે એ આપણે મેડિકલ માટે ખાસ વપરાય છે, એક્સપોર્ટ થાય છે.
હા, બરોબર, એક્સપોર્ટ થાય,
તો પાણી હોય એને ખાસ ભલામણ છે કે કલોંજી વાવજો. એમાં સારી કંપનીના માઇક્રોન્યુટ્રન નાખજો, સલ્ફર નાખજો, જેથી કરી એના દોડવો મોટો થાય, એનો દાણો મોટો થાય.
બરોબર છે.
આ એકદમ ગ્રેડિંગ કરેલો માલ છે. આ અમારું 1 કિલોનો ભાવ 500 રૂપિયા છે અને ખૂબ જ સારી ક્વોલિટીમાં બિયારણ છે. બિયારણના ક્વોલિટી ઉપર ભાવ હોય છે, બીજી રીતે ભાવ નથી હોતા.
હા હા, બરાબર સાહેબ.
તો આપણે 500 રૂપિયા કેજી છે. એવી રીતે મિત્રો તમારે ધાણા વાવવા હોય તો 666 ધાણા છે અમારા અરીનો 666. જે મોટા ધાણા આવે એના કરતાં સાઈઝ નાની છે અને ધાણી કરતાં થોડીક મોટી છે, પણ આમાં સુકારો બિલકુલ આવતો નથી, સુકારો ઓછો આવે છે અને ઉત્પાદન આજે 15 મણથી 25 મણનું ઉત્પાદન છે.
મોટી સાઈઝ છે. હા, બરોબર છે.
બીજું, જો આને સારી રીતે ફૂગનાશકના રાઉન્ડ તમે મારશો મહેન્દ્રભાઈ, તો આ ધાણીના ભાવે વેચાય, કારણ કે દાણો એનો નાનો.
હમ હમ બરોબર સાહેબ. ના ના સાહેબ, આપણે વેચી જ છીએ.
હા, તમે વેચો છો 3 વર્ષથી, એટલે માણસોને ધાણા વાવવા હોય તો આ ધાણામાંય હાલે ને ધાણીમાં હાલે. અને 666 એકદમ પ્રુવન વેરાયટી છે અમારી. અને પ્યોર ધાણી વાવી તો અમારી 999 ધાણી તો છે.
99.
બીજા નંબરમાં ઘઉંની વાત કરીએ તો ઘઉંમાં અત્યારે 496 આપણા વર્ષોથી હાલે છે, બહુ વર્ષો થઈ ગયા.
હા
ત્યાર પછી અરીનો ગોલ્ડ કરીને મહેન્દ્રભાઈ નવી ઘઉંની વેરાયટી ગઈ સાલથી આવી છે.
હા હા,
તો 496 કરતાં એનું ઉત્પાદન 20% વધારે છે અને ખાવામાં એના કરતાંય મીઠા છે. આ નવી વસ્તુ છે.
બરોબર.
તો અરીનો ગોલ્ડ 20 કિલો પેકિંગમાં મળે છે, તો ખાવામાં સારા, ઉત્પાદન વધારે, ડુંડી એની જાડી આવે છે અને બેસ્ટ ટુકડા તરીકે માર્કેટિંગ યાર્ડમાં વેચાય.
હા હા,
તો મિત્રો તમારે જેમ જેમ સમય પરિવર્તન થાય એમાં નવી જાતો આવે છે, એની ઉપર ધ્યાન આપવું પડે.
બરોબર છે.
જૂની જાતોને તમારે છોડવી પડે, તો જ તમારું સારું ઉત્પાદન આવે, તો જ તમારી ક્વોલિટી આવશે. તો અરીનો ગોલ્ડ છે એ સારામાં સારી ઘઉંની વેરાયટી છે. તમે કોઈ પણ ઘઉંની બાજુમાં એ વાવરાવી લેજો. તો મિત્રો અરીનોની આ બધી વેરાયટીઓ આવે છે. ચણા વાવવો હોય તો ચણા 3 નંબર છે. 3 નંબર ઘણી બધી કંપનીઓના આવે છે, પણ ક્વોલિટી મેં તમને પહેલેથી કીધું, ક્વોલિટી બહુ અગત્યની વસ્તુ છે. બીજું મિત્રો, તમારે કોઈ પણ ઉત્પાદન લેવું હશે તો તમારે ખાતરનું ખાસ ધ્યાન આપવું પડશે.
ધ્યાન આપવું.
તમારે ડીએપી કે એનપીકે, પછી એસએસપી, આ બધું નાખવું પડશે અને ઉપરથી સલ્ફર છે, ઝીંક છે, બોરોન છે, આ બધા ખાતર નાખવા જ પડશે. જો તમે ખાતરમાં કચાશ રાખશો તો ઉત્પાદન ઓછું આવશે ને ક્વોલિટી બી નહીં થાય.
હમ
શિયાળુ પાકમાં ક્વોલિટી નહીં થાય તો ભાવ તમારો 20% ઓછો રહે. એટલે ખાતર નાખવામાં જ્યારે અચકાતા નહીં, જેટલું નાખશો એટલું જ, જેટલું ગોળ નાખો એટલું જ ગયડું થાય.
હમ
જમીન અત્યારે વર્ષોથી આપણે ખેતી કરીએ છીએ, જમીનમાં પોષક તત્વો બિલકુલ અત્યારે છે નહીં, તો તમારે એના માટે ખાસ ધ્યાન રાખવાનું છે. શિયાળુ પાક વાવો, ગમે ધાણા વાવો, કલોંજી વાવો, 7 નંબર જીરું વાવો, એમાં તમારે કાયમી ધ્યાન રાખવાનું છે કે બે મણ જે વીઘેનો જે પાક છે એ તમારે ચોમાસા સિઝન માટે ખાતર માટે રાખવાનો છે.
બરોબર છે.
બધા પૈસા વાપરી નાખવા, નકર મગફળી પાછી નહીં થાય. તો એટલા માટે ખોરાક વગર કોઈ વસ્તુ થવાની નથી.
હમ
આપણી જમીન અત્યારે પેલા જેટલી નથી, અત્યારે બીમાર અવસ્થામાં છે.
હમ
એમ એ તમને લિમિટેડ ઉત્પાદન આપશે જો તમે ખોરાક નહીં આપો તો. તો ખોરાક ઉપર અચૂક ધ્યાન આપવાનું છે, તો જ તમારું ઉત્પાદન થાય અને તો જ ખેતીમાં ટકી રહો. જો ઉત્પાદન નહીં આવે તો ખેતી તમને મોંઘી લાગશે.
મોંઘી લાગશે.
મોંઘી લાગશે, મોંઘી લાગશે એટલે તમને નફરત થાય. એને ખોરાક જોઈશે જમીનને. જમીન આપણી ધરતી માતા છે, તો ધરતી માતાને જે ભૂખ હોય એ ભૂખ મટાડવાની છે, તો એ આપણી ભૂખ મટાડશે, નકર તમારી ભૂખ ઈ નહીં મટાડે, એની તાકાત નથી હવે.
નહીં મટાડે.
તો મિત્રો, ફરીથી મહેન્દ્રભાઈ આજે અમને બોલાવ્યા અને ખાસ એનો આગ્રહ હતો કે ખેડૂતોને માહિતી આપો અને આશા રાખીએ ખૂબ જ સારું બધાનું ઉત્પાદન થાય અને સારો એવા લોકોને પૈસા મળે. આ કરી અને આપણે વિડીયો પૂરો કરીએ.
હા હા.
જય હિન્દ, નમસ્કાર.
જય હિન્દ, નમસ્કાર, જય જવાન, જય કિસાન.
કિસાન.